માણેકવાડી વિસ્તારમાં ચામડા અને માંસ ફેંકનાર ઈસમને પોલીસે ઝડપી લીધો. માણેકવાડી વિસ્તારમાં ચામડા અને માંસ ફેંકવામાં આવ્યા હતા, જે કૂતરાઓ દ્વારા ચામડા આસપાસના લોકોના પ્લોટમાં લઈ જતા લોકો પરેશાન થતા બનાવની જાણ ઘોઘા રોડ પોલીસ મથકના પીઆઈને કરવામાં આવતા અધિકારીઓ દોડી આવ્યા હતા. જેમણે રસ્તા ઉપર રહેલા માસ્ક અને ચામડાઓને ટેમ્પલ બેલના માધ્યમથી ઉપડાવી લેવામાં આવ્યા હતા. જ્યારે માંસ અને ચામડા ફેંકનાર વ્યક્તિ સામે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે તપાસ હાથ ધરી હતી, જેમાં માંસ અને ચામડા ફેંકનાર ઘનશ્યામભાઈ બાબુભાઈ ચૌહાણને ઝડપી લેવામાં આવ્યા હતા. જ્યારે પોલીસે પૂછપરછ કરતા તેઓ બીએમસીમાં હંગામી ધોરણે સફાઈ કામદાર તરીકે કામ કરતા હોય અને એક મુસ્લિમ પરિવાર દ્વારા તેમને આ યોગ્ય જગ્યાએ અવશેષો ફેંકવા માટે મોકલ્યા હતા, પણ ઘનશ્યામભાઈએ માણેકવાડી વિસ્તારમાં ફેંક્યા હોવાની કબૂલાત આપતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
મેં નાખ્યું નતું દિવાલમાં, આપણે ઘા કરીને એમને મૂકીને વયો ગયો. નહીં, નહીં, નહીં,
2 દિવસ પહેલાં જે ઘટના બની માંસના ટુકડા નાખવા બાબતે, એ બાબતમાં તપાસ કરી સીસીટીવી ફૂટેજ અને બાતમીદારોના આધારે એક માણસ અહીંયા નાખતો આવતો દેખાય છે. એ અહીંયા નાખી ગયા છે અને જેમના ઘરેથી નાખવા એમણે અહીંયા આપ્યું નાખવા માટે અને અહીંયા આવીને નાખી ગયા છે. એ મૂળ વ્યક્તિ ઘનશ્યામભાઈ ચૌહાણ છે. એ અહીંનો જ રહેવાસી, જમના કુંડના રહેવાસી છે.